હોસ્પિટલના બિછાને જિંદગી માટેનો જંગ ખેલી રહેલી આ મહિલાનું નામ છે નીલમબહેન, જે શહેરા તાલુકાના ખાંટના મુવાડા ગામની રહીશ છે, જે ગત રવિવારે બપોરના સમયે પોતાના ઘરમાં એકલી જ હતી ત્યારે તેની સામેના ઘરમાં જ રહેતા પિતરાઈ જેઠાણી લીલાબહેન, તેમનો પુત્ર રમેશ અને પુત્રવધુ કેરોસીનનો કાર્બો લઈને ધસી આવ્યા અને નીલમબહેન કાંઈ સમજે તે પહેલા જ કેરોસીન છાંટીને દિવાસળી ચાંપી દેતા નીલમબહેન ભડભડ સળગવા લાગ્યા હતા. બચવા માટે ચીસો પાડતા દોડી આવેલા ગામ લોકોએ તેમને બચાવી દવાખાને મોકલી આપ્યા હતા.
હું ઘેર નહોતો, ખેતરમાં હતો. ત્યાં લોકોએ આવીને પાછળ બાઈને કેરોસીન નાખીને અમને મારવાની ધમકી આપીને કેરોસીન છોટી મારી નાખવાની ધમકી આપી. પછી છોટીને જતા જતા રહ્યા. લીલાબેન, રમેશ કુમાર અને એમના ઘેરે વહુથી.
આ અધમ કૃતિ આચરવા પાછળ બાપદાદાની સહિયારી જમીન બાબતે ચાલતી આવતી તકરાર કારણભૂત હોવાનું સૂત્રો દ્વારા બહાર આવી રહ્યું છે. ગંભીર રીતે દાઝી ગયેલા નીલમબહેન હાલ ગોધરાની ખાનગી હોસ્પિટલમાં જિંદગી અને મોત વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. બીજી બાજુ તેમને જીવતા જ ભૂંજી મારવાનો અધમ પ્રયત્ન કરનારા લીલાબેન સહિતના ત્રણેય આરોપીઓ ફરાર છે. શહેર પોલીસે તમામ આરોપીઓની વિરુદ્ધ હત્યાના પ્રયાસનો ગંભીર ગુનો દાખલ કરી આરોપીઓને ઝડપી પાડવાની તજવીજ હાથ ધરી છે.
નીલમબેન અશોકભાઈને તેના જેઠાણી, જેઠ અને એક ત્રીજા મળીને જો કેરોસીન છાંટી અને એને મારી નાખવાની કોશિશ કરેલી, જે ગોધરા દવાખાને દાખલ થતા તેની અમોએ જાતે જઈ પૂછપરછ કરી અને એના પતિની આ બાબતે ફરિયાદ લીધેલી છે અને આગળની તપાસ શહેરા પોલીસ સ્ટેશન ખાતે મોકલવામાં આવેલ છે.
નીલમબહેનને જીવતા જ સળગાવી મારવાના ક્રૂર બનાવથી નાનકડા એવા ખાંટના મુવાડા ગામમાં સન્નાટો ફેલાઈ ગયો છે અને સ્થાનિકો આરોપીઓ પ્રત્યે ધૃણાની લાગણી વરસાવી રહ્યા છે.
આમ તો કહેવાય છે કે જર, જમીન અને જોરું એ ત્રણેય કજિયાના છોરું, પરંતુ જમીનના ઝઘડામાં એક મહિલાને જીવતી સળગાવી દેવામાં આવે તો તેને હેવાનિયત કહેવાય, અને તેમાં પણ જો આરોપીમાં બે મહિલાઓ હોય તો તેને શરમજનક કહેવાય. Girish Shah, V T V news, ખાંટના મુવાડા.